ચોમાસાનું આગમન થતાં જ પશુપાલકો પોતાના ઢોર ઢાંખર સાથે લીલો ઘાસચારો અને પાણી મળી રહે તે જગ્યાએ સ્થળાંતર કરતા હોય છે. ત્યારે મહારાષ્ટ્ર ખાતે પડાવ નાખી પશુપાલન કરતા પશુપાલકો ચોમાસાની શરૂઆત અગાઉ પોતાના પરિવાર અને ઢોર ઢાંખર સાથે ઘાસચારો અને પાણી મળી રહે તે માટે ભરૂચ જિલ્લાના હાંસોટના આલિયા બેટ ખાતે હિજરત કરી હતી. પોતાના હજારો ઢોર ઢાંખર અને પરિવાર સાથે નીકળેલા પશુપાલકો અંકલેશ્વર ખાતે આવી પહોંચ્યા હતા અને અંકલેશ્વરથી હાંસોટના આલિયા બેટ તરફ જવા રવાના થયા હતા. બળદગાડામાં ઘરવખરીનો સામાન ભરી પોતાના પરિવારને બેસાડી આલિયા બેટ તરફ પ્રયાણ કર્યું હતું. ચોમાસામાં આલિયા બેટ પર લીલો ઘાસચારો અને પાણી મળી રહે તે માટે સ્થળાંતર કર્યું હતું. તેઓ દિવાળી સુધી આલિયા બેટ ઉપર પડાવ નાખીને રહે છે અને દિવાળી બાદ તેઓ પશુઓને લઈ પરત મહારાષ્ટ્ર તરફ જતા રહે છે.
અમે મહારાષ્ટ્રમાં રહીએ છીએ. ચોમાસું અમે આલિયા બેટમાં કાઢીએ છીએ. દિવાળી ઉપર અમે પાછા જઈએ. આ અમે ગાયો ચારીએ છીએ.